टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ મહુડીના મહાવિવાદ વિશે. મહુડી એટલે લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર, પણ આ આસ્થાનું કેન્દ્ર આજકાલ વિવાદોનું કેન્દ્ર બની ગયું છે. જેની સુખડી ઘરે લઈ જઈ શકાતી નથી તે મહુડીમાંથી સોનું કોણ લઈ ગયું? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે લોકોએ જેના ઉપર ભરોસો મૂક્યો હતો તે ટ્રસ્ટમાં જ ગોટાળા થયા હોવાના આક્ષેપો લાગ્યા છે. એટલું જ નહીં, ટ્રસ્ટી પદ માટે પણ ખેંચતાણ શરૂ થઈ ગઈ છે. ગત સાત ફેબ્રુઆરીના રોજ જયેશ મહેતા અને અંકિત મહેતા નામના ટ્રસ્ટના સભ્યોએ આઠ ટ્રસ્ટીઓના ટ્રસ્ટી પદ સામે વાંધો ઉઠાવ્યો હતો. આ ઉપરાંત બીજા અનેક આરોપોનો મારો પણ ચલાવ્યો હતો, જેના જવાબમાં અમદાવાદના પત્રકાર પરિષદ યોજીને મહુડી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક ટ્રસ્ટના આઠ ટ્રસ્ટીઓ અને મહેતા, વોરા તથા શાહ પરિવારના પ્રતિનિધિઓએ ટ્રસ્ટ પર લાગેલા આરોપોને ફગાવ્યા. ટ્રસ્ટીઓએ દાવો કર્યો કે અંકિત અને જયેશભાઈ મહેતાને તેમના ગુનાહિત ઇતિહાસના કારણે ગત વર્ષે જ સભ્યપદેથી બરતરફ કરાયા હતા. આ વ્યક્તિઓ હવે ખોટી ઓળખ આપી ભક્તોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ગત આઠ ફેબ્રુઆરીએ બે સભ્યોએ શું આરોપ લગાવ્યા હતા અને તેના ઉપર ટ્રસ્ટીઓએ શું જવાબ આપ્યો તે સાંભળો.
પીટીઆર પર હાલમાં એક જ ટ્રસ્ટી જીવિત છે, જેમનું નામ છે પ્રવીણભાઈ જયંતિલાલ મહેતા. તે મારા કઝિન બ્રધર છે. એ સિવાય પીટીઆરમાં જેટલા પણ નોંધાયેલા ટ્રસ્ટી છે તેમાંથી કોઈ પણ ટ્રસ્ટી આજમાં હયાત નથી, તે બધાના અવસાન થઈ ગયેલા છે. તેવી તકનો લાભ લઈ અમુક ગેરકાયદેસર ઈસમો જેમ કે કમલેશભાઈ મહેતા, મુકેશ મહેતા, રશ્મિ નટવરલાલ મહેતા, મહેશ મહેતા, ભૂપેન્દ્ર વોરા, વિનીત વોરા, વિજયભાઈ શાહ અને સંદીપભાઈ શાહ, આ આઠ લોકોએ ભેગા મળી ખોટી રીતે ઠરાવો ઊભા કરી મોહડીના ટ્રસ્ટના લેટરહેડનો દુરુપયોગ કરી પોતાની જાતને ટ્રસ્ટી બનાવી ચેરિટી કમિશનરની કચેરીની અંદર ફેરફાર રિપોર્ટ દાખલ કરેલા છે. જેની અમોને જાણ થતાં અમો લોકોએ મદદની ચેરિટી કમિશનરની અંદર અમારા વાંધા રજૂ કરતા મદદનીશ ચેરિટી કમિશનરે અમારા તમામે તમામ વાંધાઓને સ્વીકારેલા છે.
દર ત્રણ વર્ષે ટ્રસ્ટીની નિમણૂક કાયદા પ્રમાણે જનરલ મિટિંગમાં લઈને જનરલ મિટિંગ પ્રમાણે એની નિમણૂક થાય. બે હજાર બેમાં પ્રવીણભાઈનું રાજીનામું, શાંતિભાઈ વોરા મારા પપ્પા, બધાના રાજીનામા ટ્રસ્ટમાં પણ છે અને ચેરિટી કમિશનરમાં પણ છે.
બાકીના અવસાન થયેલા છે. એ પછીના દર ત્રણ વર્ષે જે ફેરફાર રિપોર્ટ ભરાયા, બધા કોઈ મોડા ભરાયા, એ બધાની કોપી પણ આપેલી છે. અને બે હજાર વીસમાં કોર્ટે જે આદેશ કર્યો, કોર્ટના નિયમ પ્રમાણે વિડીયોગ્રાફી સાથે એ નવા ટ્રસ્ટીઓની નિમણૂક થઈ.
ટ્રસ્ટના સભ્ય હોવાનો દાવો કરતા અંકિત મહેતાએ આરોપ લગાવ્યો હતો કે દાદાનું પાસઠ કિલો સોનું બની બેઠેલા ટ્રસ્ટી ઘરે લઈ ગયા છે. જો કે આરોપોને ટ્રસ્ટી ભૂપેન્દ્ર વોરાએ ફગાવ્યા. તેમણે દાવો કર્યો કે મંદિરના સુવર્ણીકરણ માટે ખરીદાયેલા સોનાના કાયદેસરના ટેક્સ પેડ બિલો ઉપલબ્ધ છે. વર્ષ બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીના ઓડિટેડ રિપોર્ટમાં આ તમામ વિગતો નોંધાયેલી છે. લેબોરેટરી ટેસ્ટિંગ અંગે સ્પષ્ટતા કરી કે લેબ રિપોર્ટ સોનાની શુદ્ધતા નક્કી કરે છે, વજન નહીં. એટલું જ નહીં, લોકર ખોલવા માટે ત્રણ અલગ અલગ ટ્રસ્ટીઓની ચાવીઓ અનિવાર્ય હોવાથી કોઈ એક વ્યક્તિ દ્વારા દાગીનાની ચોરી શક્ય જ નથી.
પાસઠ કિલો સોનાની અમે લોકોએ રજૂઆત કરેલી હતી સમગ્ર સમાજ સામે. એ સોનાનો આજ દિવસ સુધી એમને હિસાબ નથી આપ્યો, સ્ટોક પત્રક નથી આપ્યું. એ સિવાય બીજું પાસઠ કિલો સોનું એમને જે સંસ્થામાંથી લીધેલું તે સંસ્થાના સોનાનું એ એમ કહે છે કે મેં મંદિરને સોનાનું બનાવ્યું, તો આ મંદિરનું અમે લોકોએ લેબોરેટરી ટેસ્ટિંગ કરાયેલું છે. જે મંદિરની અંદર બહાર જે પતરું આપણને સોનાનું પતરું દેખવામાં આવે છે એ પતરાની અંદર માત્ર એક કિલો સોનું વપરાયું છે, તો બાકીનું સાહીઠ કિલો સોનું પણ તે પોતાના ઘરે લઈ ગયા છે.
અને બધી જ જગ્યાએ કોઈ પણ થાય, કંઈ પણ આડેધડ સ્ટેટમેન્ટ કરવાના, એકસો ત્રીસ કિલો સોનું ચોરી ગયા, લઈ ગયા, હવે ચોસઠ પર આવ્યા, ચોસઠ કિલોનું એક કિલો નીકળ્યું, ક્યાંથી નીકળ્યું? એ કે અમે ટેસ્ટિંગ કરાવ્યું, બીજું બધું ખોટું છે, એક ક્યાં છે પણ લાવો રિપોર્ટ. દાદાની ત્યાં જે સોનું લાગ્યું છે એ તો ત્યાં જ છે, એમાંનું એક પતરું વાંકું નથી થયું. કયું સોનું કાઢીને ક્યાં કોને ટેસ્ટિંગમાં આપ્યું તે ભાઈ? અને આ શું કરી રહ્યા છે આ લોકો?
બંને વચ્ચે ફક્ત ટ્રસ્ટને લગતા જ નહીં પણ વ્યક્તિગત આરોપોનો પણ મારો ચાલ્યો. અંકિત મહેતાએ ભૂપેન્દ્ર વોરા ઉપર બહેન સાથે લગ્ન કર્યાના ગંભીર આરોપો લગાવ્યા, તો બીજી તરફ ભૂપેન્દ્ર વોરાએ અંકિત મહેતા પાસા હેઠળ જેલમાં ગયેલો હોવાનો દાવો કર્યો.
એના પર્સનલ કે ભૂપેન્દ્ર શાંતિલાલ વોરા, જે જ્યારે એમના જુવાનીની ઉંમર હતી ત્યારે એમને સગી બહેન સાથે લગ્ન કરેલા હતા. બહેનને બ્લેકમેલ કરી લગ્ન કરી અને બહેનના શાદીના મંડપમાંથી એમને લઈ જઈ ભગાડીને લગ્ન કરેલા છે. આવા વ્યક્તિ અત્યારે એમ કહે છે કે હું મોવડી ટ્રસ્ટનું પ્રતિનિધિ કરું છું, મોવડી ટ્રસ્ટનો સારો વહીવટ કરું છું. જે વ્યક્તિએ પોતાના ઘરની અંદર પોતાની બહેન સામે સારી નજર નથી રાખી એ સમાજ સામે શું રાખશે?
એમના ઉપર સત્યાવીસ સાત બે હજાર વીસમાં એફઆઈઆર દાખલ થઈ. એ જેટલા ગુના છે બધા જ એમાં લખેલા છે. અને પાસાના ગુના હેઠળ ઓગણીસ મહિના જેલ કાપી આવ્યો છે આ માણસ, ઓગણીસ મહિના પાસાના ગુના હેઠળ. અને એમના વાઈફ પણ જેલમાં હતા.
એમના પર ઓછામાં ઓછા અત્યારે દસથી બાર કેસો ચાલી રહ્યા છે. લગભગ સો એક કરોડના કેસો સરકાર જોડે ચીટિંગ કરેલા છે.
આખા વિવાદમાં કોણ સાચું અને કોણ ખોટું તે તો દાદા જ જાણે, પરંતુ ઘંટાકર્ણ મહાવીર મંદિર લાખો શ્રદ્ધાળુની આસ્થાનું કેન્દ્ર છે. અહીં ફક્ત જૈન નહીં પણ હિન્દુ ધર્મના લોકો પણ દર્શનાર્થે આવે છે. એવી માનતા છે કે અહીંની સુખડી ઘરે લઈ જઈ શકાતી નથી, તો પછી પાંસઠ કિલો સોનું કોણ લઈ ગયું? કરોડો રૂપિયાની ઉચાપત કેવી રીતે થઈ? કોના દ્વારા કરવામાં આવી? આ તમામ બાબતે યોગ્ય તપાસ થશે તો જ ખ્યાલ આવશે કે જે લોકોની શ્રદ્ધાની મજાક ઉડાવનારા લોકો કોણ છે, કારણ કે દાદા કોઈને છોડતા નથી.